નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. આ જીઆર શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે જાહેર કરવામાં આવ્યો છે, જેમાં વિભાગના વંચાણે લીધેલ ક્રમાંક એક સામેના તારીખ તારીખ ચાર બે બે હજાર વીસના ઠરાવથી વર્ષ બે હજાર વીસ એકવીસથી રાજ્યની તમામ પ્રાથમિક તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નવું શૈક્ષણિક વર્ષ એપ્રિલ મહિનાથી શરૂ કરવા અંગે નિર્ણય કરવામાં આવેલ હતો. પરંતુ શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ એકવીસ અને બે હજાર એકવીસ બાવીસમાં કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિને કારણે વંચાણે લીધેલ ક્રમાંક એક સામેના ઠરાવથી કરવામાં આવેલ નિર્ણયનો અમલ થઈ શકેલ ન હતો. તેમજ શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસના વર્ષોમાં વહીવટી કારણોસર શૈક્ષણિક વર્ષ જૂન માસથી જ શરૂ કરવામાં આવેલ હતું. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ ઓગણીસો ચુમ્મોતેરની જોગવાઈ મુજબ તેમજ ગ્રાન્ટ ઇન એડ દીઠ ઓગણીસો ચુમ્મોતેરની જોગવાઈ મુજબ વંચાણે લીધેલ ક્રમાંક ચાર સામેની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સિંગલ ફાઇલ પર શૈક્ષણિક બે હજાર પચીસ છવ્વીસનું શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર રજૂ કરવામાં આવેલ હતું, જે સરકારશ્રીની સક્રિય વિચારણા હેઠળ હતું. તો ઠરાવ કરવામાં આવ્યો છે કે પુખ્ત વિચારણાને અંતે રાજ્યની તમામ પ્રાથમિક તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નવું શૈક્ષણિક વર્ષ જૂન માસથી જ શરૂ કરવાનું રહેશે. તેમજ વંચાણે લીધેલ ક્રમાંક એક આગળનો તારીખ ચાર બે બે હજાર વીસનો ઠરાવ મૂળ અસરથી રદ કરવાનું આથી ઠરાવમાં આવેલ છે. તો આ ઠરાવ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સિંગલ ફાઇલની નોંધ પર તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ સરકારશ્રીની મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે. ધન્યવાદ.